ચાલો ફેમિલી, આપણે છે ને આજમાં તો બધી કેરી ઉપાડી લીધી, બધી એટલે બધી ધબાકેદાર હો ભાઈ. એવો છે ને.
તમારે હગું તોય ફરીજ માં કદાચ ઓછું છે.
ફેમિલી, અહીંયા છે ને છ બાસકા પૂગી ગયા. હા બાપા, કેટલો વજન! હું આ બાસ્કો લાવ્યો, આ બાસ્કો મણ છે બોલ ને.
પૂરી બનાવું.
પૂરી શાક.
હે?
શાક રોટલા. ફ્રેશના પૈસાનું કીધેલું હતું ને, તો ફ્રેશના પૈસા છે ને કાજલ એમ કહે છે પહેલા એ કે વાપરીએ, પૈસા વસૂલ થયા કે નહીં. શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થશે ને મજામાં જ રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે મારા વાલા. કન્ટિન્યુ બન્યા રહેતો ને બાટીને દબ દબાટી એટલે છે આજ. અને જો અહીંયા જો રેસીપી દાળ ઢોકળી, આમ જોવો ગાઈસ, કેવા છોકરા જોવે એની વાત ન પૂછો. તમે લિંક આપેલી છે, જોઈ આવજો મારા વાલા. અને આપણે છે ને એક મસ્ત મજાનું મસ્ત શું લેવા છે એલી?
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને લાવ્યા સહી ફરીજ.
હા,
ફરીજ લાવ્યા. જૂનું હતું ને એ આપી દીધું ને બીજું લાવ્યા એમ.
હા હા તો જો આપણે બ્રાન્ડ છે હો સેમસંગ. હાલતું ફાલતુ વસ્તુ નથી ભાઈ, કે પછી કહેતા નહીં કોઈ કીધું નહીં અમે.
સેમસંગ ને એપલ ને એવું આવે એમાં.
લે તો હા, જુઓ ગાઈસ, આવી રીતનું છે કંઈક.
હે, તો એપલ નું ન લવાય.
યા તો તને વેચવી પડે. આવી રીતનું કઈ ફ્રીજ લેવા છીએ આપણે. અને આની કિંમત બીમત શું છે એ તમને જણાવી દેવું ને કેટલા હજારમાં ને કેટલા લાખમાં સેમસંગનું તો ભાઈ લાખોમાં મળે સેમસંગના ફ્રીજ, તમને ખબર નહીં તો કહી દઉં. અને હાઈટ બોલે તો કે આમ જુઓ, આ ઊભી રહેતા તને ખબર પડશે, બતાવું આગળ. હેલો
ઝલકા જવડું છે.
ફીટ આમ જો ફીટ આના રેડું.
ફીટ ઝલકા જવડું ફીટ એટલી જ.
હા હે હા હા બસુડી. અરે અરે અરે, ઢીંગલી હે ઢીંગલી, મારા માટે તો ઢીંગલોડી છે. તમે જો હા બસું ઢીંગલી ઢીંગલી.
આમાં કઈક વાંધો હશે.
એમાં ફરીજમાં વાંધો છે એમ
તમારે હગું તોય ફરીજ માં કદાચ ઓછું છે.
જોયું કઈ આમ થાકી જઈ. અને કેટલાનું આવ્યું છે ને આપણે તમને પછી કઈ મોજમાં રહેજો અને એકાદી લાઈક કરજો, નાનકડી કોમેન્ટ કરજો, પછી ચેનલમાં નહીં થાય ને તો સબસ્ક્રાઈબ કરજો, તો દસ કે થાય યાર જલ્દી મારા વાલા.
ફરીજ લાવ્યા.
હા હો, પાકું છે કા બન્યા રહેજો.
હમ
લાવ્યા ફરીશ તમારે સપોર્ટ છે તે પાકું છે, નકર અત્યારે અમારે ધંધો બંધ થઈ જાય ને તો આપણી પાસે ઓલરેડી નખ કાપવાનો નખ કાપણી ન લઈએ છીએ. બન્યા રહેજો. તો કહીશ આપણે છે ને કોળ બાજુ આવી જાય ને આવી રીતનું કંઈક વાતાવરણ થઈ જશે ને અત્યારમાં પવન હાવ ઓછો છે ને તડકો લાગે ઓય મારા ભાઈ, એ તડકો લાગે ઓય બાપા હોય દાદા, એટલે તડકો લાગે. આવી રીતનું કંઈક છે વાતાવરણ. આ તડકો પડે, તડકો એટલો પડે એટલો તડકો પડે કે વરસાદને ન હોય ને લાવવો પડે. પણ કાદી ખોલવા જશે, વરસાદ આવે દે તો સારું, પણ હજી છે ને થોડોક વેટિંગ કરાવશે, વરસાદ પછી આવશે. કેમ કે બે વખત હમણાં આવી ગયો કે તો થોડુંક તણાવે ને પાછું ત્રીજી વખતમાં આખલે સારો વાવણી લાયક આવશે, પણ આખલે થોડુંક તણાવી જાય એવું છે. અને હું કોળ માટા મારતો પાછો ઘરે જ આવશું. ઘરે શું બને છે ખાવાનું ચાલો બતાવો. એટલે આપણે છે ને આવી જશે મારા વાલા ફટાફટ રહોડામાં આવી જાય. હું રાંધે જોવાનું તો આપણે તો આમ જુઓ શું બને આ પૂરી શાક શાક રોટલા.
પૂરી બનાવું. હે, શાક ના ખવડાવવાના નાસ્તો એકલી પૂરી જ કરવાની લુખી કઈ.
તો પૂરી ને રે લે કેરી પૂરી છે કે?
હા
તો ગાઈસ આજ છે ને આપણે કેરી પૂરી ખાવાની છે, તો પૂરી બને છે, શરૂ છે કામકાજ કા.
હા
હવે કેવલભાઈ કવરાઈ જાવ એની પાસે જઈએ પેલા
ચાલો
બનાવે. તો ચાલો સૌથી પહેલા આવી ગુંદલી એક લઈ લઈને નાનકડી ગુંદલી ઘઉંના લોટની, બરાબર? આમ મેકી દેવાની, પછી દાંડલો ઊંચો કરીને પછી પ્રેશર આપવાનું.
હમ
પ્રેશર
સાહેબ જોઈને આવું મશીન લાવ્યા પૂરી બનાવવાનું.
પ્રેશર તો આપેલી કઈ. સો ગાઈસ બની જાય ને?
હમ બની કે
કેમ પણ વણવામાં સારું કે આમાં સારું?
વણવામાં આમ તો સારું
હે
વણેલી હેરી
તો આમ શું લાવ કરે વણની તો
કેટલી વાર લાગે
ને આમાં
આમાં, થોડીક બહુ વાર ન લાગે, ઓછી લાગે ને ઓલામાં હે હજી એક મોટી રોટલી બનાવી કાપી નાખવાની, એ પછી એને કરતા તરત બની જાય.
હમ તો એમ બનાવે ને તો મેં કીધું કે મશીનથી બનાવે એમ.
હમ
તો પછી તો આવી રીતનું કઈ છે કામકાજ તમારે. આવી રોટલી, અલા આવી આવી રોટલી નહીં પણ આવી પૂરી બને એમ ગાઈસ કા.
હા પૂરી બની બની ગઈ એટલે સાહેબને આપી દઉં પૂરી.
તો ચાલો ફટાફટ બની લખીએ. અને અહીંયા આગળ ઓલું અહીંયા ઓલું બનાવી, અહીંયા શું બને?
ઘૂઘરું
ઘૂઘરો.
ઘૂઘરું ઘૂઘરું બનતું હશે કે ક્યારેક બનાવીશું હો.
હમ હમ હા તો ચાલો ગાઈસ બન્યા રહેજો કા.
હા
ફેમિલી આપણે જમવાનું થઈ જશે બધું તૈયાર અને હવે બેસી જવાનું છે.
જમવા.
પૂરી બની જશે ગાઈસ. રસ કાઢી નાખ્યો આપણે. હમ હમ રસ કાઢી નાખ્યો છે, એક હકોરું કાઢ્યો પણ ખાઈ ગયા થોડાક ને પી ગયા ને પછી એટલો રોસ હવે. તો ચાલો હમ ભૂંગળા પૂરી ને રોટલો ને એવું બધું જમી લઈ જલ્દી જલ્દી ફટાફટ. કાને છે બેન ભૂંગળા આપો. તો ચાલો જમી લઈ ગાઈસ. કા જમવાનું છે ને તમારે બધાને?
હા
વાહ ભાઈ વાહ, ચાલો ફટાફટ. ઘરની કેરી છે આપણી, રસ કાઢ્યો મસ્ત. એટલે આપણે જમી લીધા, હા જમીન પછી નાહી લીધા હે, નાહી લીધા ને આપણે બેઠા હે સાની મને અહીંયા કામ શરૂ છે કન્ટિન્યુ. એને કઈ હંભળા બંભળા નહીં. હવે અમારે પવન ઉડે કે તો પીણો ઉડે, પીણો ઉડે ને એને હારવાર અહીંયા આવે પછી આખા દીમાં દસ વખત વાળો તો એટલું હોય એટલે એટલે પીણો હોય મામા ઓલરેડી હોય એ પાકું કા.
હા શું કીધું કઈ ખબર નહીં, કાંઈ એમ કીધું કે હા કીધું.
હું બધા એ લાઈક કરી.
તો ફેમિલી હું વાળી વાળીને નવરી થઈ ગઈ કમ્પ્લીટ. કેવલભાઈને પણ હુવડાવી દીધો, ઘણું ખરું કામ પૂરું થઈ ગયું. બપોરનો સમય છો અત્યારે, ત્યારે હું નવરી છીએ અને હજી નવરી નથી થઈ હાવ, પણ ઘડીક આમ તો વી આવી પર આટો મારવા બગીચામાં જોવા આવી રેસીપી બનાવવાની છે હવે, પણ કાંઈ મગજ કામ નથી કરતા બે માં એકેયના, કેમ કે હેની રેસીપી રેસીપી બનાવવી એમ થાય છે દરિયાઈ ખેડૂતમાં. દરિયાઈ ખેડૂતમાં હેની રેસીપી બનાવવી એમ છે હવે કઈ હેલ નથી હોતી. તમને બધાને કહેવાનું હતું કે કોમેન્ટમાં કહો તમારે બધાને એની રેસીપી જોવી એમ, કઈ મચ્છીની, તો કોમેન્ટ કરો બધાય, તો બનાવીએ કંઈક. તમે કોઈ કોમેન્ટ નહીં કહેતા કે આ મચ્છીની રેસીપી બનાવો, આની બનાવો, તેની બનાવો. કોમેન્ટ કરો, એની રેસીપી બનાવીએ અમે, તો કંઈક અમને યાદ રહી ક્યારેક ક્યારેક કે ઓલાની કોમેન્ટ આમ આવેલ હતી તો એની રેસીપી બનાવીએ એમ. અને હું તો જાય આટો ભરવા આવી છે, તો આમાં બનતર ને બનતર ને એવું મૂકવું જોઈએ. એટલે બનતર પેડા થોડા કહેવાય ને ચોલામાં રાખ ઉઠીને જાય છે ને પવન બહુ છે ઘણો, એટલે અહીંયા કાંઈ તાપ બાપ અત્યારે થાય નહીં ને, એટલે હંધી ગોલા હલવાના છે. સવારમાં નવરા નહોતા અને સવારમાં કાંઈ મચ્છી હોય નહીં, એટલે મચ્છીનો વીડિયો નહોતો બનાવ્યો. ને અત્યારમાં નવરા થયા છે, પણ મચ્છી અત્યારે આવી ગયેલી છે, પવન બહુ ઉડી ગયો, એટલે અહીંયા તો કાંઈ શાક બાક સડે નહીં કાંઈ જલ્દીમાં જલ્દી, એવું બધું છે. ને સાહેબ છે ઘેરે ને હું આવી છું બહાર ખાવા ઘડીક બહાર આની પાર. મેં જો કપડાં કેટલા બધા ધોઈ નાખ્યા, દુનિયાના કપડાં ધોયા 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 ધોયા, કેટલા બધા કપડાં ધોઈ નાખ્યા. અને પવન ઉડી જ ગયેલો છે. આગળ છે ને કપડાં સુકાઈ જાય ને એટલે ફટાફટ લેવા જોઈએ, નકર તો હમણાં ધૂળ ધમા બધાય પાછા. સાહેબ હુઈને જાગી ગયા, હું આટો મારવા ગઈ ને તો પાછા હુઈ ગયા લાગે, પાછા હુઈ ગયા લાગે. હે આખો આખો આમાં શું છે?
મસ્ત અંદર લેતી મસ્ત ચોકલેટ છે મારી
ચોકલેટ લાવો ને તો, લાવો લાવો.
મસ્ત એટલે
હુઈ જવાનું છે.
મસ્ત અંદર લેતા આખું માઇક્રો આવે.
મસંદાની ને જોતે ઓલું કરો, રેસીપીનું કરો. હાલો કંઈક હે ને, ઊભા થાવ, ઉઠો, ઊભા થાવ ને. તમે બધા આને કહો ફટાફટ ઊભા થઈ જાય ને રેસીપી બનાવી હવે કંઈક.
હાલો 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 બનાવી ગયા કા બનાવી લીધા.
હાલો ઊભા થઈ જાય, સા ભાઈ સા બનાવી નાખો તો પેલા.
ચાલો ફેમિલી, આપણે છે ને આજમાં તો બધી કેરી ઉપાડી લીધી, બધી એટલે બધી ધબાકેદાર હો ભાઈ. એવો છે ને કાંઈ ગામ જુઓ, હંધી આપી દેવાની છે આજમાં બધી ટોકા ટોક એ કરે બધી હો. જથ્થાબંધ આપી દીધી, જથ્થાબંધ આખી આખી બાગ આપી દીધી ગાઈસ. હા મારી બેટી બગડી ગયેલી છે, કોકે વડકું મેરી ગયો, કાશી કરીને કોકે વડકું મેર્યું, કેવી નીકળે એમ જોવો બોલો. આ આમ ઠાકી દે મારા વાલા, બધી તોડી લીધી બોલો. ઘડી વારમાં તો બધી કેરીનું પૂરું, બધા આંબા થઈ ગયા ખાલી ખમ. તો ચાલો પછી ભાજી આપણે જોઈ, પછી તમને બતાવી. હાલો આખે આખો બગીચો છે ને અગિયાર હજારમાં આપી દીધો, ઉધડો આપી દીધો, ઉધડે હાટો અગિયાર હજારમાં. બાકી મારી નથી ને મારા મોટા ભાઈની એની કેરી હતી. એટલે લે મારી કેરી આમ જુઓ ને મારા વાલા, આ કેટલી કેરી છે કહું? બે હજારની કેરી છે. જો આ આ બાસ્કુ ઓલરેડી બે હજારનું છે, આ આપણી છે.
આ ફળ મારા વાલા મારા ફળ છે આ. લે તો મારા બોલે તો એ મારા એટલે કે મારે આંબાની એમ. અને ઓલી જે મેં દેખાડી કે તમને આગળ એ મારા મોટા ભાઈને એને બગીચો ખાલી કરી લેખો આખે આખો આપી દીધો અગિયાર હજારમાં ઉધડો. મેં કીધું માયાળા આવી ગયો, બોલો અગિયાર હજાર આવી જાય એટલે કલમો વસૂલ. અને મારે કન્ટિન્યુ બધી કેરી છે એવું. મારા વાલા ઠેલિયું મગાવ્યું, બોલો કેરીયું નાખવા ઠેલિયું મગાવ્યું તો પંદર ઠેલું જો લઈ ગયું પંદર. હવે કેટલું ઠેલિયું ભરે ને હું તમને કીધું છેલ્લે છેલ્લે કે લાગે અત્યારે તમારે કેમ કેવું કો મારા વાલા ભરીએ પછી ખબર પડે. અને બધી ઠેલી ભરાઈ દે પછી તમને દેખાડી દઉં પંદર બાસકા થઈ કે નથી થતા એ જોઈએ. હાલો એક બાસકામાં કેટલું અમે ખબર છે, એક મણ હો. આ મણ છે ગાડીમાં છે ને મેં મેકી એટલે ખબર હોય ને એમ જોઈએ. હાલો ચાલો ફેમિલી આવી રીતની કંઈક બાસકા ભર્યા છે, કંઈક બધાથી ચૌદ બાસકા હે, ચૌદ બાસકા છે. અને મેં કીધું એ પ્રમાણે કેટલા હજારમાં આપી દીધી કહું, અગિયાર હજારમાં આપી દીધી બધી. મણ ઘણા મણ છે છે મારે બેટે ચૌદ બાસકા એટલે કંઈક ચૌદ પંદર કિલા તો હશે ને એક બાસકામાં. નહીં હોય હોય તો ખરું ને, મારે આખી ભરાઈ એક મણની છે, મને કાંઈ ખબર ન પડે. બન્યા રહેજો, મજા આવી ગઈ. મારે છે ને અહીંયા લાટ બધી વાર લાગી જાય, લાટ બધી વાર લાગી જાય ને તો કાજલ મને બોલાવવા આવી ને હું કરે ત્યાં જાય કે તપાસ કરવા આવી. એ મને ગોતવા આવીને તો એ કેરીયું ગોતી થઈ ગઈ. આમાં કેરીયું વેતે જડી કે જડી ત્યાં છે, લે જડી જઈ ત્યાં છે.
હા
હા લે એક કેરી જડી છે ગાઈસ. આને બધી ઉતારી લીધી તો એક જડી જાય. આમ જરી આ બતાણેલી નથી કઈ એટલે તો. અરે વાહ મસ્ત ફળ રહી ગયેલું છે, પણ કાંઈ વાંધો નહીં, છોકરા ખાહે લાલજી ભાઈના. અને એક અહીંયા છે આમ જોવો ને અહીં જરી. હા હા આપણી કરતા છે નાની તે કા.
એવડી એવડી છે કે અહીંયા બધી એમ હે ને.
હા તો ફેમિલી અમારી કેરી કરતા નાની છે કે કોમેન્ટમાં કોક કહી દેતો, મેં પેલા દેખાડી હો. બાસકામાં ભરી એ કેરી મોટી છે કે પછી ઓલી મારા ઘરની તમે કેરી જો એ બધી મોટી છે એ કોમેન્ટમાં કહેજો. અને હવે અમે બે ભણા બે જણા બે ભણા નહીં પણ બે જણા ભાગી જઈએ ઘરે. અને હવે કંઈક રેસીપી બનાવવાનો પ્લાન કરીને મારા વાલા હાંજ પડી જાય નગર પછી.
હા ભાવ ઉઠી ગયો ઘણો. રેસીપી બનાવી દો હે ગમે ના કા
હમ આવો ચાલો તો કન્ટિન્યુ બને રહેજો કા. કેરીયું વેવાનું શરૂ કરી દીધું, મારો બેટો વજન તો છે ઓ ભાઈ કાંઈ લે છે ને વજન
તો હમ
વજન છે ને. અમે બે જણા પાછા વ્યવહારવા મળ્યા બોલો આવડે આમ ઠાકી દઈ મારા વાલા.
હું તો એક જ બાકી લે હો, હું આવડે આવ.
હે એવું છે બોલો તો એલા ડેલો દેવાઈ ગયો બોલો, ડેલો માઇન ખોલ્યો તો.
હા
ચાલો તો ફટાફટ પગ વજન બહુ દુનિયા નથી ગયો. તો ફેમિલી અહીંયા છે ને છ બાસકા પૂગી ગયા. હા બાપા કેટલો વજન, હું આ બાસ્કો લાવ્યો, આ બાસ્કો મણ છે બોલો પાકું છે. એવા કેટલા બાસકા મેં કીધા તો હૈયે નેરું બધે વ્યવહાર નથી. હવે ઈવડાય બધે વ્યવહાર, હું ભાઈ આવવાનું નથી કેમ કે ગઠોડા ભાઈ ખુદે ઓ મારા વાલા કેરીમાં કામ કરતા છે એને ખબર પડતી છે ભાઈ, ભી તો પડતી છે કાંઈ વાંધો નહીં. ખબર ન હોય તમને અમારે હાલતા ગામમાં જવાનું થાય કા આવું ને
જવું તો પડે ને બકાલું ને એવું લેવાનું.
સરસ. તો હું યાર
બે રેસીપી નું બકાલું લાવવાનું છે, ત્રણ.
ચલાવવાનું છે, એવું બધું કામ છે. એટલે જાય છે સાહેબ, એટલે જાય છે સાહેબ ગામમાં.
મારો બેટો હે એ વાત હાસી. તો ગાઈસ, બન્યા રહેજો ને, હું જાઉં છું જલ્દી જલ્દી ગામમાં ને ગામમાં જઈને મળું કે ન મળું કે નક્કી નથી. રાત પડી છે, ગામમાં જો ને ગામમાં લેવી આવું છું બે રેસીપીના બકાલ લઈ લખો. એક રેસીપી બની, એક રેસીપી આપણે કાલમાં બનાવવાની છે. અને કહેવાનો મતલબ એ કે ફ્રીજના પૈસાનું કીધેલું હતું ને, તો ફ્રીજના પૈસા છે ને કાજલ એમ કહે છે પહેલાં એ કે વાપરીએ, પૈસા વસૂલ છે કે નથી છે એ ખબર પડે ને પછી કે આપણે બધાને રેવન્યુ આપશું. કેવું ફ્રીજ છે, લેવાય કે ન લેવાય, જૂનું એ સેમસંગનું જૂનું લેવાય કે ન લેવાય, એમ બધું તમને કહેવાનું છે. તો મારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો મળશે બીજા નવા યુનિક બ્લોગ સાથે. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.